પાલનપુરના ધ્રુવિન ધારાણીએ નો ડ્રગ્સ કેમ્પેઇન માટે વીસ હજાર પચાસ ફૂટ ઊંચે તિરંગો લહેરાવ્યો. ભારત આજે વિશ્વગુરુ તરીકે પોતાની આગવી ઓળખ ધરાવે છે, જેમાં ઐતિહાસિક સમયથી ભારત નિર્માણમાં ગુજરાતની ભૂમિકા મહત્વપૂર્ણ રહી છે. જેમાં ગુજરાતીઓએ વધુ એક પરાક્રમ જોડ્યું હતું કે જેમાં પાલનપુરના ધ્રુવિન ધારાણી ઉપરાંત બાર સાહસિક યુવાનોની ટીમ દ્વારા તારીખ અગિયાર જૂનના રોજ ખૂબ મુશ્કેલ ગણાતા પીર પંજાલ રેન્જ સ્થિત હિમાચલમાં આવેલા માઉન્ટ યુનમ, કે જેની ઊંચાઈ વીસ હજાર પચાસ ફૂટ છે, જેમાં દુર્ગમ ચઢાણ અને અત્યંત નીચા તાપમાનનો સામનો કરી નો ડ્રગ્સ કેમ્પેઇન ઉપક્રમે ગુજરાતના યુવાનોની ટીમે સફળતાપૂર્વક આરોહણ કરી તેના પર તિરંગો લહેરાવ્યો હતો. ઇન્વિન્સિબલ એનજીઓ ભારતનું સૌથી મોટું ટ્રેકિંગ અને એડવેન્ચર ઓર્ગેનાઇઝેશન છે, જેના દ્વારા આ યુવાનોને બે મહિનાની કઠોર તાલીમ આપવામાં આવી હતી, કે જેમાં દરરોજ પાંચ કિલોમીટરનું રનિંગ, સામાન સાથે ચડ ઉતરની પ્રેક્ટિસ અને યોગ પ્રાણાયામનો અભ્યાસ, ટ્રેકિંગ અને પર્વતારોહણનો આગવો અનુભવ ધરાવતા પ્રતિયોગીઓની પસંદગી કરવામાં આવી હતી. આ ઉપરાંત વિડીયો લેક્ચર દ્વારા ટેકનિકલ તાલીમ આપવામાં આવી હતી અને ત્યારબાદ શારીરિક કસોટીને આધારે તેઓની પસંદગી કરવામાં આવી હતી. તારીખ તેર જૂનના રોજ મુશ્કેલ ગણાતા માઉન્ટ યનમ તરફ પ્રયાણ કર્યું હતું અને તારીખ અગિયાર જૂનના રોજ સમિટ કરી વીસ હજાર ત્રણસો ફૂટની ઊંચાઈએ તિરંગો લહેરાવ્યો હતો. તથા ઇન્વિન્સિબલ એનજીઓ છેલ્લા કેટલાક વર્ષોથી ચાલી રહેલા ડ્રગ્સના દૂષણને નાબૂદ કરવા રાત દિવસ પ્રયત્નો કરી રહી છે, તે માટે નો ડ્રગ્સ કેમ્પેઇનનો મેસેજ આપ્યો હતો, જેથી યુવાનોમાં ડ્રગ્સ માટેની જાગૃતતા વધે તે માટે સમગ્ર ટીમને ઇન્વિન્સિબલ એનજીઓ દ્વારા સ્પોન્સર કરવામાં આવી હતી. આ તેર સાહસિક યુવાની ટીમમાંથી ધ્રુવિન ધારાણી ઉપરાંત જયપાલસિંહ ભાટી, ગૌરાંગ પુરોહિત, સોહેલ મુસલા, ધ્રુવિલ ડાભીએ તિરંગો લહેરાવીને દેશનું ગૌરવ વધાર્યું હતું. જ્યાં ધ્રુવિન ધારાણી રવિવારે માદરે વતન પાલનપુર આવતા મિત્રો સ્નેહીજનોએ રેલવે સ્ટેશન પહોંચી તેનું સ્વાગત કરી તેને શુભેચ્છાઓ પાઠવી હતી.
હમણાં હું માઉન્ટ યુનમ, જે હિમાચલમાં આવેલું છે, એ સર કરીને આવ્યો છું. એની હાઇટ છે વીસ હજાર પચાસ ફૂટ, એટલે આપણે મીટરમાં કહેવા જઈએ તો છ હજાર એકસો ને અગિયાર મીટર થાય એની હાઇટ. ઇન્વિન્સિબલ એનજીઓમાં હું જોડાયેલો છું પાછલા બે વર્ષથી અને વિવિધ સાહસિક પ્રવૃત્તિઓ તથા મેનેજમેન્ટની પ્રવૃત્તિઓ સાથે ઇન્વિન્સિબલ જોડાયેલું છે. અને આ ઉપરાંત ગયા વર્ષે પણ માઉન્ટ ફ્રેન્ડશીપ કરીને એક શિખર મેં સર કરેલું, જેની હાઇટ સત્તર હજાર ફીટ હતી. આ વખતે એનાથી પણ ઊંચું, એટલે કે વીસ હજાર ફીટથી પ્લસ વીસ વીસ હજાર પચાસ ફીટ જેની હાઇટ છે, એવું માઉન્ટ યુનમ હું સર કરીને આવ્યો છું. આ પાછળ ઇન્વિન્સિબલ એનજીઓનો મને ખૂબ જ સપોર્ટ રહ્યો છે. અમે લોકો તેર જણા સિલેક્ટ થયા હતા અને એમાંથી પાંચ જણા જે હતા એ લોકો અમે લોકો ઉપર શિખર સુધી પહોંચી શક્યા.
અચ્છા, કેટલે ઊંચે સુધી તમે ત્યાં પહોંચ્યા હતા?
વીસ હજાર પચાસ ફીટ.
તો લગભગ તમને આમાં આની અંદર તમે તાલીમ લીધેલી હશે.
તાલીમ, હા, ત્રણ મહિનાની તાલીમ હતી અમારી. રોજનું પાંચ કિલોમીટરનું રનિંગ સાથે દસથી પંદર કિલોમીટર, દસથી પંદર કિલો બેગ ઉપાડીને પાંચ કિલોમીટર વોકિંગ, સાથે સ્ક્વોટ્સ છે, ઉઠક બેઠક, બીજી બધી પ્રવૃત્તિઓ, એક્સરસાઇઝ કરેલી અમે લોકો.
હમ. કેવો અનુભવ રહ્યો ત્યાંનો તમારો?
ખૂબ જ સુંદર અને સાથે થોડું કહેવા જઈએ તો એક્ઝોસ્ટ થઈ જવાય, કારણ કે આટલું ઊંચે સુધી જવું, જેમ જેમ હાઇટ વધતી જાય એમ એમ ઓક્સિજનનું લેવલ ડાઉન થતું જાય અને તમને શ્વાસ ચડે, પણ સાથે સાથે મજા પણ આવે કે વ્યૂ જે તમને જોવા મળે એ વ્યૂ જોઈને તમે થાક ઉતરી જાય.
પાલનપુર શહેરના ધ્રુવીનભાઈ ધારાણી અત્યારે હાલમાં તાજેતરમાં નો ડ્રગ્સ કેમ્પેનિંગ હેઠળ ઇનવિઝિબલ સંસ્થાના માધ્યમથી તેર જણા પોતે ગયા હતા ત્યાં પર્વતારોહણ માટે. પર્વતારોહણ દરમિયાન એમણે વીસ હજાર પચાસ ફૂટની ઊંચાઈ ઉપર જઈને આપણા ભારતનો તિરંગો લહેરાવ્યો છે. આ કેમ્પેનિંગ એ કોઈ શોખ માટે નહીં, પણ નો ડ્રગ્સ કે ડ્રગ્સ ના લેવું જોઈએ અને નશામુક્ત દેશ બને એ માટેની પ્રોપર એક મેસેજ જાય એના માટે એમણે આ કેમ્પેનિંગ કર્યું હતું. ખૂબ ખૂબ એને અભિનંદન અમે પાઠવીએ છીએ. પાલનપુરનું ગૌરવ એમણે વધાર્યું છે. ખૂબ ખૂબ અભિનંદન ધ્રુવીનભાઈ, તમે ખૂબ સારું એક નો ડ્રગ્સ કેમ્પેનિંગ જે કહેવાય એ બહુ મોટી વાત છે. આ આવતી પેઢીના યુવાનોને અને હાલના યુવાનોને ડ્રગ્સથી દૂર રહે, નશાથી દૂર રહે એના માટેની મેસેજ તમે સારો પૂરો પાડ્યો છે. અને ભારતનો ઝંડો, ભારતનો આપણો ફ્લેગ એ ત્યાં તમે એક શિખર ઉપર, પર્વત ઉપર તમે લહેરાઈ વીસ હજાર પચાસ ફૂટ ઊંચે લહેરાવ્યા બદલ ખૂબ ખૂબ અભિનંદન. ભારત માતા કી જય.
માતા કી નમસ્કાર. પાલનપુરના ધ્રુવીન ધીરજભાઈ ધારાણી, જે મારા ભાઈનો દીકરો છે અને ભત્રીજો પણ છે મારો. બીજી ગૌરવની વાત એ કે પર્વતારોહણનો તો એનો શોખ છે જ, પણ વિદ્યા મંદિરનો ભૂતપૂર્વ વિદ્યાર્થી છે અને સ્કૂલમાંથી પણ એને સાહસિક જોડે સંગીતનો પણ એને શોખ હતો અને સંગીતમાં પણ બહુ આગળ એવી એને સિદ્ધિઓ હાંસલ કરેલી છે. સાથે જીડી મોદી કોલેજ કેમ્પસ ખાતે પણ એ પાર્ટ ટાઈમ પ્રોફેસર તરીકેની પણ જોબ કરે છે. જીડી મોદીમાં અમારું રેડિયો મિર્ચી સ્ટેશન છે, એમાં પણ આરજે છે અને સંગીતમાં પણ હું એનો ગુરુ છું અને સાહસિક પ્રવૃત્તિ તો પહેલેથી જ ધરાવે જ છે અને ખૂબ ખૂબ અભિનંદન કે જેને આ શિખર હાંસિલ કર્યું. ભારત માતા કી જય.
પાલનપુરના નવયુવાન સાહસિક ધ્રુવીરભાઈ ધારાણી કે જેઓએ નો ડ્રગ્સ કેમ્પેઇનના હેઠળ એમણે માઉન્ટ યનમ નામની જે બર્ફીલી ઊંચાઈ વીસ હજાર પચાસની ઊંચાઈ એમણે સર કરી છે અને પાલનપુર અને બનાસકાંઠાનું ગૌરવ વધારી એમણે નામ રોશન કર્યું છે, એ બદલ અમે એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.
આપને જણાવતા આનંદ થાય છે અને ગર્વની લાગણી અનુભવીએ છીએ કે પાલનપુરના ધ્રુવીન ધીરજભાઈ ધારાણીએ યુમ નો ડ્રગ્સ કેમ્પેન અંતર્ગત બે હજાર પચાસ ફૂટની ઊંચાઈએ, જ્યાં માઇનસ ટેમ્પરેચર હોય છે અને વધુ ઊંચાઈએ જતાં શ્વાસ લેવાની પણ તકલીફ થાય છે, એવું સાહસિક શિખર સર કરી અને પાલનપુરનું અને બનાસકાંઠાનું ગૌરવ વધાર્યું છે, એ બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન.
શ્રીરામ. અમને આજે બહુ ગર્વ અનુભવું છું કે કે અમારા મિત્ર ધીરજભાઈ ધારાણીના પુત્ર અ, ધ્રુવીલ ધારાણીએ સતત ત્રણ મહિનાની મહેનત કરીને એ લોકો તેર યુવાનો અહીંથી પાલનપુરથી રવાના થયેલા અને એ લોકોએ જ્યારે સર કરેલું ત્યારે તેર યુવાનો ગયેલા અને છ યુવાનો ત્યાં પહોંચેલા અને આપણો ભારતનો તિરંગો લહેરાયો છે. તે બદલ હું ધીરજભાઈ ધીરજભાઈ ધારાણીના પુત્ર ધ્રુવીલ ધારાણીને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. અસ્તુ, ભારત માતા કી જય, જય શ્રી રામ.